टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમામ મૃતદેહોના પોસ્ટમોર્ટમ પૂર્ણ થયા છે. અત્યાર સુધી 265 મૃતદેહોને લવાયા છે. 200 જેટલા ડીએનએ સેમ્પલ્સ લેવામાં આવ્યા છે. વિજય રૂપાણીની બહેને પોતાનું સેમ્પલ આપ્યું છે, જેની માહિતી સામે આવી છે. 265 મૃતદેહ અત્યાર સુધી લાવવામાં આવ્યા છે. તમામના પોસ્ટમોર્ટમ પૂર્ણ થયા છે અને જે આંકડો છે, અત્યાર સુધી 200 જેટલા ડીએનએ સેમ્પલ્સ લેવામાં આવ્યા છે. વિજય રૂપાણીની બહેને સેમ્પલ આપ્યું છે અને તમામ ડીએનએ સેમ્પલ્સની તપાસ પણ કરવામાં આવી રહી છે. લગભગ શક્યતા છે 2થી 3 દિવસની અંદર આ ડીએનએના રિપોર્ટ્સ આવી જશે. અત્યાર સુધી કુલ 265 જેટલા મૃતદેહો લાવવામાં આવ્યા હોવાની વિગતો છે અને તમામના જે પોસ્ટમોર્ટમ છે તે પૂર્ણ થયા છે. હાલ હવે ડીએનએ સેમ્પલ્સ એકત્રિત કરવામાં આવી રહ્યા છે અને તેના આધાર પર તપાસ કરવામાં આવી રહી છે. વિજય રૂપાણીના બહેને તેઓનું ડીએનએ સેમ્પલ આપ્યું છે અને આ સહિત તમામ જે મૃતકો હતા તેઓના પરિવારજનો પાસેથી પણ તેમના સેમ્પલ્સ લેવામાં આવી રહ્યા છે અને ડીએનએ તપાસ કરવામાં આવી રહી છે. 200 જેટલા ડીએનએ સેમ્પલ્સ લેવામાં આવ્યા હોવાની હાલ વિગતો પ્રાપ્ત થઈ રહી છે. 200 જેટલા મૃતકોના પરિવારના ડીએનએ સેમ્પલ્સ લેવામાં આવ્યા છે અને હાલ ડીએનએ તપાસ જે છે તે ચાલુ છે. તમામ મૃતદેહોના પોસ્ટમોર્ટમ પૂર્ણ થયા હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. અત્યાર સુધી જો જે આંકડો આવી રહ્યો છે, 200 જેટલા ડીએનએ સેમ્પલ્સ લેવામાં આવ્યા છે. ગુજારી આ ઘટના અને રૂવાટા ઊભા થઈ જાય એવા એ દ્રશ્યો, જેના વિશે વાત કરતા પણ હૈયું હચમચી જાય. જે લોકોએ પોતાના વહાલ સોયાને ગુમાવ્યા છે આ ઘટનામાં, તે લોકો પર શું વીતતી હશે તેની આપણે કલ્પના પણ નથી કરી શકતા. પરંતુ ન માત્ર અમદાવાદ શહેર પરંતુ સમગ્ર ભારત દેશ માટે કરુણાંતિકા ભરી આજની આ સવાર છે. હાલ જે વિગતો પ્રાપ્ત થઈ રહી છે, તમામ જે મૃતદેહો લાવવામાં આવ્યા હતા 265 જેટલા, તેઓના પોસ્ટમોર્ટમ પૂર્ણ થયા છે અને 200 જેટલા ડીએનએ સેમ્પલ્સ લેવામાં આવ્યા હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. આશુતોષ, આજે આંકડો આવી રહ્યો છે, 265 જેટલા મૃતદેહોના પોસ્ટમોર્ટમ પૂર્ણ થયા છે અને 200 જેટલા ડીએનએ સેમ્પલ્સ લેવામાં આવ્યા છે. આ સહિત વિજય રૂપાણીના બહેને તેમનું સેમ્પલ આપ્યું છે. બધું અપડેટ શું પ્રાપ્ત થઈ રહી છે આ વિષય પર?
જી, વાત કરવામાં આવે તો ગતરોજની ઘટના બાદ બીજે મેડિકલ ખાતે અને પીએમ જે રૂમ છે ત્યાં પોસ્ટમોર્ટમ અને ડીએનએ લેવાની કામગીરી જે છે તે શરૂ કરવામાં આવી છે અને અત્યારે 200 ને લેટેસ્ટ મુજબ 268 લોકોનું પીએમ જે છે તે કરી દેવામાં આવ્યું છે અને હાલ તમામ બોડી જે છે તે પેક કરવાની કામગીરી જે છે ચાલી રહી છે, કારણ કે ખૂબ જ સેન્સિટિવ આ વસ્તુ હોય છે. સાથે સાથે પાયલોટ, કો પાયલોટ અને ક્રૂ મેમ્બર અને 10 મેડિકલ જે વિદ્યાર્થીઓ હતા તેમની પણ ઓળખ જે છે તે થઈ ચૂકી છે. લેટેસ્ટ માહિતી અનુસાર 265 જેટલા મૃતદેહો જે છે તે અહીંયા લાવવામાં આવ્યા હતા. 200 લોકોના ડીએનએ સેમ્પલ જે છે તે લેવાઈ ચૂક્યા છે અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે તેમના બહેન પણ જે છે તે બીજે મેડિકલમાં પહોંચ્યા હતા અને ત્યાં તેઓએ ડીએનએ જે છે તે સેમ્પલ આપ્યું છે અને આગામી 72 કલાકની અંદર તમામે તમામ જે લોકો છે તેમને તેમનું રિઝલ્ટ જે છે તે મળશે અને પોતાના પરિવારજનો જે છે તેમને કહી શકાય કે જે મૃતદેહ જે છે તે આપવામાં આવશે. બીજી તરફ વાત કરવામાં આવે તો ભાજપના ધારાસભ્યો છે તેમના દ્વારા પણ આ પ્રકારની વ્યવસ્થાઓ જે છે તે કરવામાં આવી છે. 185 બ્લડ સેમ્પલ જે છે તે ડીએનએ માટે હાલ લેવામાં આવ્યા છે અને બાકીના જે સેમ્પલ છે તેની રાહ જોવાઈ રહી છે. અને કારણ કે જે ફ્લાઇટ હતી તેમાંથી રાજ્યના વિવિધ ભાગોમાંથી અને અન્ય સ્ટેટમાંથી પણ લોકો જે છે તે આવીને અમદાવાદથી ફ્લાઇટ પકડી હતી. રાજસ્થાનથી પણ એક જે ફેમિલી છે તે રવાના થયું હતું, એટલે ત્યાંથી પણ તેમના પરિવારજનો પહોંચે ત્યારબાદ જે છે તેમના સેમ્પલિંગની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે અને 4થી 5 ડૉક્ટરની ટીમ જે છે, પેરામેડિકલ સ્ટાફ જે છે તેના માટે પણ તૈનાત કરવામાં આવ્યો છે. અને ખાસ કરીને આ વધુમાં વધુ અને ઝડપી જે છે પ્રક્રિયા થઈ શકે તે માટે પણ વ્યવસ્થાઓ જે છે તે હાલ બીજે મેડિકલ ખાતે કરવામાં આવી છે.
બિલકુલ, આ સાથે જ હાલ બીજે મેડિકલની બહારના દ્રશ્યો કેવા સામે આવી રહ્યા છે આશુતોષ? કારણ કે જેટલા લોકોના પણ સેમ્પલ્સ લેવામાં આવ્યા છે, જેટલા મૃતદેહોના પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યા છે, તેઓના પરિવારજનો પણ અત્યારે ત્યાં હાજર હશે. કેવો માહોલ અત્યારે ત્યાંથી સામે આવી રહ્યો છે અને વધુ વિગતો શું પ્રાપ્ત થઈ રહી છે?
જી, એટલી ઘટના જ્યારથી ઘટી ત્યારથી જ પરિવારજનો જે છે તે સિવિલ હોસ્પિટલ અને પીએમ રૂમ વચ્ચે જે છે તે પોતાના પરિજનની એક ઝલક જોવા માટે જે છે અને તેમની શું પરિસ્થિતિ છે તે જોવા માટે આવી રહ્યા હતા. પરંતુ એ વાત કન્ફર્મ થઈ ચૂકી હતી કે તમામે તમામ જે લોકો છે, એક વ્યક્તિ સિવાય 241 લોકો જે છે ત્યાં પ્લેન ક્રેશમાં મૃત્યુ પામ્યા છે. તેને લઈને હવે તમામ લોકો જે છે તે બીજે મેડિકલ ખાતે જે છે પહોંચી રહ્યા છે કે ત્યાં સેમ્પલિંગની વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે, ડીએનએની વ્યવસ્થા કરવામાં આવી છે. પરિવારજનોમાં આક્રંદ જે છે તે જોવા મળી રહ્યો છે અને જલ્દીમાં જલ્દી સેમ્પલિંગની પ્રક્રિયા અને ત્યારબાદ પરિણામની લોકો રાહ જોઈ રહ્યા છે, જેથી કરીને તેઓ જે છે તે પોતાના પરિજનના મૃતદેહને સ્વીકારે અને ત્યારબાદ તેમની અંતિમ ક્રિયા કરે. જી.
બિલકુલ આશુતોષ, ખાસ કરીને જે DNA સેમ્પલ્સ લેવામાં આવ્યા છે તેના રિપોર્ટને લઈને પણ જે વાત સામે આવી છે કે 48થી 72 કલાકની અંદર રિપોર્ટ બહાર આવશે, પરંતુ એ પરિવાર માટે ખૂબ જ અઘરું હશે. ચોક્કસથી આંકડો આવી ગયો છે કે તમામ મુસાફરોમાંથી ખાલી એક જનો જીવ બચાવવામાં આવ્યો છે, પરંતુ જે રીતની તપાસ થઈ રહી છે, જે રીતની કાર્યવાહી કરવામાં આવી રહી છે, ખાસ કરીને પીએમ મોદી પણ આવી રહ્યા છે બેઠક કરવા માટે, તો એ પરિવારજનો કે જેઓ અત્યારે કશું સમજી શકે તેવી સ્થિતિમાં નથી, તેઓની સાથે વાત થઈ જાય તેવી પણ કોઈ સ્થિતિ નથી, કારણ કે તેઓ હજી તો મૂકીને આવ્યા હતા. 10 મિનિટમાં તેઓને પ્લેનમાં બેસાડીને આવ્યા અને 10 મિનિટની અંદર આખી આ ઘટના બનવા પામી. તે લોકો નિશબ્દ છે, કશું કહેવાની સ્થિતિમાં નથી. હાલ એવા કોઈ પરિવારજન સાથે વાત થઈ છે કે જેઓ આ ઘટનાને લઈને, કારણ કે એવા વિડીયોઝ પણ આપણી સમક્ષ આવ્યા હતા કે પ્લેનમાં બેઠા ત્યારે ઘણા બધા યાત્રિકોએ કહ્યું હતું કે એસી બંધ છે, ઘણી બધી નાની મોટી ફોલ્ટ તેઓના સામે આવ્યા હતા અને છતાં પણ આ પ્લેનને ઉડાન ભરી. અગાઉ પણ અનેકવાર આ પ્લેનની કમ્પ્લેન્સ આવી ચૂકી છે, પ્લેનને સર્વિસ માટે રાખવામાં આવ્યું છે, છતાં પણ આ પ્લેન ઉડાન ભરી. તો એને લઈને કોઈ વધુ માહિતી પ્રાપ્ત થઈ?
જી હેતવી, પરિવારજનોમાં આક્રંદ તો છે ચોક્કસથી, કારણ કે જે પ્રકારની ઘટના ઘટી છે અને કોઈએ પોતાનો દીકરો ખોયો છે, કોઈએ પોતાની દીકરી, કોઈએ પોતાના મા બાપને, દાદા દાદીને જે છે તે ગુમાવ્યા છે. પરિવારોમાં હાલ આક્રંદ જોવા મળી રહ્યો છે. તેઓ બોલવાની પરિસ્થિતિમાં જ જે છે હાલ નથી, કારણ કે તેઓને એક જ ઈચ્છા છે કે તેમનું સેમ્પલિંગ જે છે તે મેચ થાય અને પોતાના પરિજનની જે છે તે ઓળખ થઈ શકે, કારણ કે તમામે તમામ જે મૃતદેહ છે તે બંધ થઈ ચૂકેલા છે, એટલે તેમની ઓળખ કરવી પણ મુશ્કેલ છે. ત્યારે સેમ્પલિંગની જે છે તે રાહ જોવાઈ રહી છે અને સેમ્પલિંગ આવતા જ 48થી 72 કલાક જેટલો સમય જે છે તે લાગતો હોય છે. અને આટલી મોટી સંખ્યામાં જ્યારે DNA સેમ્પલ્સ લેવાના હોય ત્યારે ગુજરાતની જે ફોરેન્સિક છે તેના દ્વારા જે છે તે પણ કામગીરી કરી રહી, સાથે સાથે gujarat ફોરેન્સિક જે યુનિવર્સિટી છે તેની પણ આમાં મદદ લેવાઈ રહી છે, જેથી કરીને ઝડપીમાં ઝડપી આ જે સેમ્પલિંગની પ્રક્રિયા જે છે તે પૂરી થઈ શકે. ગતરોજ જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમે વાતચીત કરી હતી પરિજનો, ત્યારે તેઓનો પણ આક્રંદ હતો કે જો પ્લેનમાં ખામી હતી તો પ્લેન કેમ ઉડાવવામાં આવ્યું, તે પણ એક સૌથી મોટો અહીંયા પ્રશ્ન પેલા પરિવારજનોએ કર્યો હતો. તેમનું પણ કહેવું હતું કે જો ખામી હતી તો શું કામ પ્લેન જે છે તે ઉડાનની મંજૂરી આપવામાં આવી? પરંતુ આ સમગ્ર ટેકનિકલ બાબત છે અને હવે સંપૂર્ણ જે છે તેની તપાસ અને ત્યારબાદ જ પ્લેન ક્રેશ કયા સંજોગોમાં થયું, શું એન્જિન ફેલ્યોર હતા કે અન્ય શું હતું, તે તમામે તમામ જ્યારે તપાસ થશે અને રિપોર્ટ આવશે ત્યારે સામે આવશે. પરંતુ લોકોમાં જે છે તે આક્રંદ ચોક્કસથી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ જે છે તે ટૂંક સમયની અંદર અહીંયા આવશે. પહેલાં તો તેઓ ઘટના સ્થળની મુલાકાત લેશે અને ત્યારબાદ તેઓ હોસ્પિટલની પણ ઈજાગ્રસ્તોની મુલાકાત લેશે. ઉપરાંત જે લોકો મોત જે છે તેમનું થયું છે તેમના પરિવારજનો પણ તેઓ મળી શકે છે અને સાંત્વના આપી શકે છે. તમામે અંદાજિત 2થી 3 કલાક સુધી જે છે તેઓ અમદાવાદમાં રોકાશે, બેઠક પણ કરશે અને જરૂરી માર્ગદર્શન જે છે તે પણ તેઓ આપશે. જી.
બિલકુલ.